રામ, શું થયું? તમે અચાનક કેમ રડવા લાગ્યા?
પાયલ, મારું સપનું પૂરું થઈ ગયું. હા, મારી પોસ્ટિંગ લાગી ગઈ છે. હા, મારા હરખના આંસુ છે. જો.
રામ, આ- આ- હા, શું છે? તમારી પોસ્ટિંગ કાશ્મીરમાં થઈ છે અને તમે તો જાણો છો ને કે ત્યાં અત્યારે આતંકવાદીનો કેટલો ત્રાસ વધી ગયો છે. આપણા દેશના કેટલા બધા જવાન શહીદ થઈ ગયા છે. નહીં હો રામ, હું હું તમને ત્યાં તો નહીં જવા દઉં. નહીં જાઓ ને તમે.
હે, જો તું આમ કરીશ તો કેમ ચાલશે? હા, તું જ તો મારી તાકાત છો. આપણે આ ભારત ભૂમિને મારી જરૂર છે અને જો આ સમયે હું નહીં જાઉં ને તો તો હું સૌથી મોટો કાયર ગણા.
રામ, અરે તમે જ તો અમારો આધાર છો. જો તમને કઈ થઈ જશે તો અમે લોકો કેવી રીતે જીવીશું? હું તો જીવતે જીવ મરી જઈશ રામ.
પાયલ, શું કામ આવું નેગેટિવ વિચારી રહી છે? હા, મને કંઈ થવાનું નથી. મારી સાથે તો મારા ભગવાન રામ છે, મને ક્યારેય કંઈ નહીં થવા દે. માટે હિંમત રાખ.
રામ, તમે વિચાર કર્યો છે, મમ્મી પપ્પાને ખબર પડશે તો એમની શું હાલત થશે? અરે એ બંનેનો જીવ તો તમારામાં વસે છે.
મારો જીવ પણ તમારા બધામાં છે. તું જ વિચાર કર ને, આ દેશની દરેક મા અને પત્નીઓ જો આવું વિચારશે તો પછી ભારત દેશની રક્ષા કોણ કરશે?
જેને સેવા કરવી હોય, જેને રક્ષા કરવી હોય ને કરે, પણ હું તમને તો નહીં જવા દઉં.
જો પાયલ, તું આમ ખોટી જીદ કરમાં.
તો ઠીક છે, તમે મને અને મમ્મી પપ્પાને સાથે લેતા જાઓ, અમે પણ તમારી સાથે આવીશું.
જો પાયલ, હું તને વચન આપું છું કે હું જ્યારે એકવાર હા જે જગ્યાએ જઈ રહ્યો છું ત્યાંથી પાછો આવીશ ને, એટલે તમને બધાયને, હા, બધાયને મારી સાથે લેતો જઈશ. આપણે બધા સાથે રહીશું.
પાક્કું લઈ જશો ને?
પ્રોમિસ તોડશો તો નહીં ને?
નહીં તોડું પ્રોમિસ, પાક્કું. પણ હા, જ્યાં સુધી હું પાછો ના આવું ને ત્યાં સુધી મારા મા બાપની તારે એક દીકરો બનીને સેવા કરવાની છે, એમની કાળજી લેવાની છે.
તમે હો કે ના હોય, પણ હું મમ્મી પપ્પાને ક્યારે કોઈ તકલીફ નહીં આવવા દઉં, ક્યારે હેરાન નહીં થવા દઉં. હું એમની સેવા વહુ બનીને નહીં પણ એક દીકરો બનીને કરીશ. હું તો મમ્મી પપ્પાને સાચવી લઈશ, પણ મને મને કોણ સાચવશે રામ?
અરે, મેં તને પ્રોમિસ તો કર્યું છે ને. હા, અને આમ પણ ક્યાં વધારે સમય કાઢવાનો છે, થોડાક જ દિવસોની વાત છે ને. બસ થોડા દિવસોમાં હું પાછો આવી જઈશ અને તમને બધાને મારી સાથે લઈ જઈશ. ચાલ તો હવે જલ્દી સૂઈ જા, કારણ કે કાલે બપોરની મારી ટ્રેન છે. સવારે વહેલા ઉઠીને બધું પેકિંગ પણ કરવું પડશે અને મમ્મી પપ્પાને પણ મનાવવા પડશે ને. હા, ખાસ તો મમ્મી પપ્પાને મનાવવામાં જ વધારે સમય જશે, એટલે અત્યારે સૂઈ જઈએ, બાકીની વાત કાલે કરીશું.
આ સવારના નવ વાગ્યા, આપણો દીકરો આ રામ અને પાયલ બહુ હજી શું કરે છે અત્યાર સુધી? હજી કેમ બહાર નહીં આવ્યા?
હા, મને એવું જ લાગે છે કાં મોડું થયું હશે, હજી નો આવ્યા. એ તબિયત તો બરાબર હશે ને?
હા હા, કદાચ એવું હોઈ શકે. જાતો જરાક તું જોતો.
હા.
આ જો અવાજ આવ્યો, જો આવ્યા આવ્યા. હા બેટા,
બેટા, કેમ તે આવા કપડાં પહેર્યા?
મમ્મી, પપ્પા, તમે રામને સમજાવો ને.
અરે બેટા, તે કેમ આમ હવાર હવારમાં બેગ લઈને ક્યાં જાવું છે?
હા બેટા, આ સવારમાં નવ વાગ્યે તું અત્યારે ક્યાં જાશો? અને અને બેટા પાયલ, આ તમે કેમ એટલા બધા ગભરાયેલા છો અને આ રડો છો?
હા, શું થયું?
વાત શું છે?
મમ્મી પપ્પા, તમે લોકો તો જાણો છો ને કે હું આર્મી ઓફિસર બની ગયો છું.
હા
હા, ગઈકાલે સાંજે જ મારે ઇમરજન્સી પોસ્ટિંગ આવી છે અને એટલા માટે જ મારે જવાનું છે.
હા,
એ તો ખુશીના સમાચાર છે બેટા.
તો પણ એમાં બેટા રડવાનું થોડું હોય, તમારે તો ખુશ થવું જોઈએ.
હા, તો
દુઃખની વાત એ છે કે એમની પોસ્ટિંગ કાશ્મીરમાં થઈ છે. સમજાવો ને તમે.
શું નહીં હો રામ, હું તને નહીં જવા દઉં. નથી જોતી આપણે આવી નોકરી, જેથી તું અમારાથી દૂર થઈ જા. નથી જવાનું ક્યાંય.
બેટા, તારા મમ્મીની વાત બરાબર છે. તને આર્મીમાં નોકરી લાગી ગઈ એ તો એમાં હું ખુશ હતો, પણ તારી પોસ્ટિંગ આટલી બધી દૂર થઈ ગઈ, આમાં મને ગભરામણ થાય છે. અરે મને તો એમ હતું કે તારી પોસ્ટિંગ અહીંયા જામનગર કે પછી સુરેન્દ્રનગર કે કચ્છ ભુજમાં થશે, તો અમારો દીકરો ગુજરાતમાં હશે તો અમારી નજર સામે રહેશે. બેટા, એટલું બધું દૂર એ બરફના પ્રદેશમાં કાશ્મીરમાં તારે નથી જવું બેટા, તું આ નોકરી છોડી દે.
હા,
અરે પપ્પા, હા કેવી વાત કરો છો? તમે જાણો છો ને કે આર્મી ઓફિસર બનવું એ મારું સપનું હતું, અને જ્યારે મારું સપનું પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે તમે લોકો જ મને રોકી રહ્યા છો.
હા બેટા, તું આર્મી ઓફિસર બની ગયો, તને નોકરી મળી ગઈ, એ વાતની તો અમને બધાને ખુશી છે. પણ જે તું અત્યારે કાશ્મીર જવાની વાત કરશો, તું અત્યારે ન્યૂઝમાં જોશો ને ત્યાંનો માહોલ કેવો છે. અરે દિન દહાડે આતંકવાદીઓના હુમલા થાય છે, એટલે અમને તારી ચિંતા છે બેટા.
તું આવી રીતે જતો રહીશ તો અમારું કોણ? અમે નોંધારા થઈ જાવ. હવે તો જીવતે જીવ મરી જાવ બેટા.
મમ્મી, પપ્પા, તમે લોકો આવું નેગેટિવ કેમ વિચારી રહ્યા છો? અને આમ પણ મને ક્યાં કંઈ થવાનું જ છે. મમ્મી, તમે તો ભગવાન રામ ઉપર બહુ જ વિશ્વાસ કરો છો ને, તો પછી એ વાત કેમ ભૂલી ગયા કે તમારો રામ જો આ રામની સાથે હોય તો પછી મને થોડી કંઈ થવા દેશે? અને આમ પણ અત્યારે ભારત દેશને મારી જરૂર છે, અને જ્યારે મારા દેશને અને મારી ભારત માને જરૂર હોય ત્યારે હું પાછી પાની કેવી રીતે કરી શકું? નહીં મમ્મી, નહીં. આજે મને મારી ધરતી માની સેવા કરવાનો મોકો મળ્યો છે. આ મોકો હું ક્યારેય ના ચૂકી શકું. માટે ફરી એક વખત હાથ જોડીને વિનંતી કરી રહ્યો છું, જુઓ, મારી પાસેથી આ મોકો ના છીનવો. પ્લીઝ મને જવા દો અત્યારે.
બેટા, અમે આવું નેગેટિવ નથી વિચારતા. તું અમારી વાત સમજવાની કોશિશ કર. હવે અમારી ઉંમર સામું જો, અમારું ઘડપણ આવી ગયું છે અને અમે તો જેટલું જીવ્યા એટલું જીવવાના પણ નથી. આજે છીએ ને કાલે નહીં. પણ કુદરત ના કરે ને તને કાંઈ થઈ ગયું તો આ પાયલ દીકરીનું કોણ? એ કોના સહારે રહેશે? કોણ એને આશરો આપશે? અરે આ આ સમાજની વચ્ચે કેવી રીતે જિંદગી કાઢશે? આવા વિચારોના કારણે અમે તને ના પાડીએ છીએ.
અમે બધા તમારા વિશ્વાસે ને તમારા તમારા સહારે જીવીએ છીએ. જો તમને કઈ થઈ જશે, તમે અમારાથી દૂર થઈ જશો તો અમે લોકો જીવતે જીવ મરી જઈશું.
જુઓ, તમે લોકો જરાય ચિંતા ના કરો. હું જેવો જાઉં છું ને એવો જ પાછો આવતો રહીશ. બસ આ થોડા દિવસની તો વાત છે. અને આમ પણ પપ્પા, એક વાર મને મિલિટરી બેઝમાં જગ્યા મળી જશે ને એટલે હું તમને બધાને પણ ત્યાં જ બોલાવી લઈશ. આપણે બધા એક સાથે જ રહીશું ત્યાં. કોણ કહે છે કે જિંદગી એક વાર મળે છે? ખોટી વાત છે આ. જીવનમાં માત્ર મોત જ એક વાર મળે છે, જિંદગી તો આપણને દરરોજ મળે છે. બસ એ જિંદગીને સારી રીતે જીવતા શીખવું જોઈએ. જો અત્યારે હું મારી એ જિંદગીને જીવવા માટે જઈ રહ્યો છું, જે જિંદગીને મેં મારા સપનાઓમાં જોઈ હતી, એ સપનું પૂરું કરવા જઈ રહ્યો છું. માટે અત્યારે તો તમારે લોકોએ મને આશીર્વાદ આપવા જોઈએ કે હું જલ્દીથી દેશની સેવા કરવા માટે જાઉં અને જલ્દીથી ઘરે પાછો આવું. તમને બધાને પણ મારી સાથે લઈ જાઉં. માટે આમ ઢીલા ના પાડો અને હિંમત રાખો. તમે લોકો મને રડીને નહીં, હસીને વિદાય આપવાના હોય ને તો જ જવું છે મારે. માટે પ્લીઝ મારા માટે થઈને મને હસીને વિદાય આપો ને. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
સુખી રહે બેટા.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
સુખી રહે. જો અત્યારે તું જાશો ને વાંધો નહીં, પણ તું પાછો આવીશ ને અમને લેવા.
મમ્મી, હું વચન આપું છું તમને, તમારા સમ ખાઈને કહું છું, હું ઘરે ફરી પાછો આવીશ અને તમને બધાને મારી સાથે લઈ જઈશ. પાયલ, હું જાઉં છું. હા, જ્યાં સુધી હું ઘરે પાછો ન આવું ને ત્યાં સુધી મારા મમ્મી પપ્પાને સંભાળવાની જવાબદારી તારી રહેશે. એમને ક્યારેય પણ કોઈ પણ વાતનું દુઃખ નહીં પડવા દેતી.
મમ્મી પપ્પાને તો કોઈ દુઃખ નહીં આવવા દો, પણ મારા દુઃખનું શું?
હું તમારા વગર નહીં રહી શકું, નહીં જીવી શકું.
હું પણ તારી વગર નહીં રહી શકું. પણ હા, ક્યાં વધારે સમયની વાર છે. હા, થોડા દિવસોમાં હું પાછો આવતો રહીશ. અને આમ પણ હું ફોન લઈને જઈ રહ્યો છું ને, તો જ્યારે પણ તમને લોકોને મારી યાદ આવે ને, મને ફોન કરજો. હું ગમે તે જગ્યાએ હોઈશ અને કોઈ પણ પરિસ્થિતિમાં હોઈશ ને, તમારા લોકોના ફોન પર દરેક સવાલોના જવાબ આપતો રહીશ. ચાલો, હવે મારે લેટ થઈ રહ્યું છે, હું જાઉં છું.
હા બેટા, ધ્યાન રાખજે તારું.
હું તમને શું કહું, આપણો દીકરો નોકરી ગયો ને એને વીસ દી થઈ ગયા, કોઈ હજી એનો કોઈ ફોન ન થયો, એ નથી કોઈ સમાચાર મળ્યા. મને બહુ ચિંતા થાય છે.
તું
એને ફોન કર્યો હોત ને તો આપણને શાંતિ હોત, પણ એનો તો કોઈ અતો પતો જ નથી.
તું નિરાંત રાખ અને આમ એટલી બધી ઉપાધિ કરવા આવશે એનો ફોન, એને નવરાઈ મળે ત્યારે. તું વિચાર તો કર, આપણા છોકરાને એનું મનપસંદની નોકરી મળી ગઈ છે. અરે મોટી જવાબદારી છે એના માથા ઉપર. આપણો દીકરો સરહદ ઉપર છે, દેશની સેવા કરે છે. કઈ નાનું હુનું કામ થોડું કહેવાય.
હા, હું માનું છું, પણ આ તે કેવું કામ, એની પાસે પાંચ મિનિટનો ટાઈમ નહીં હોય કે આપણે હારે વાત કરે. અને આમ પણ કે જ્યારે નોકરી પર લાગ્યો ને ત્યારે આપણને વચન આપીને ગયો છે કે મમ્મી પપ્પા, હું તમને ફોન કરતો રહીશ, સમાચાર આપતો રહીશ કે હું અહીંયા બરાબર છું. જ્યાં સુધી એને વાત નહીં થાય ને ત્યાં સુધી મને શાંતિ નહીં મળે.
તને શું લાગે છે કે આપણા દીકરાને આપણી હારે વાત કરવાની ઈચ્છા નહીં થતી હોય? અરે જેટલા આપણે અહીંયા તડપી રહ્યા છીએ ને એટલો આપણો દીકરો તડપતો હશે આપણી હારે વાત કરવા. પણ એમ વાતચીત ન થાય. અરે એ આર્મી ઓફિસર છે અને આર્મીમાં કાંઈક નીતિ નિયમો હોય, મોટી જવાબદારી હોય. એમ મન ફાવે ત્યારે મોબાઈલ લઈને થોડા બેસી જાય, એ ન બને.
તમારે તો ખાલી કેવું છે, તમને શું ખબર હોય? હા, પાયલ બિચારી ના રૂમમાં બેઠી બેઠી રોયા કરે રામની યાદમાં. અને મારે છે ને, તમે ગમે એમ થાય રામને ઘરે પાછો બોલાવી લો, આપણે ત્યાં નથી મોકલવો. મારાથી સહન નથી થતું. હા, બધું મારે જોવાનું.
તારી ભાવનાને હું સમજુ છું, પણ તુંય થોડોક વિચાર તો કર. આ આપણા દીકરાએ નાનપણથી લઈ અત્યાર સુધીમાં કોઈ વસ્તુની જીદ નથી કરી, કોઈ વસ્તુની માંગણી નથી કરી. આપણે એને જેમ રાખ્યો ને એમ એ રહ્યો. આ જીવનમાં પહેલી વખત એણે મને કીધું કે પપ્પા, મારે આર્મીમાં જવું છે, મારે દેશની સેવા કરવી છે. એણે એનું સપનું આપણને કીધું, તો તું એને એનું સપનું પૂરું કરવા દે. આમ ખોટી જીદ ન કર તું.
મારે કાંઈ નથી જોવું. હું વાતની એક વાત તમે
તું મારી વાત તું માન.
પાયલ વહુનો ફોન છે ઘરેથી.
ઉપાડો ઉપાડો.
હા બોલો ને બેટા, શું કામ છે?
હલો પપ્પા, રામનો ફોન આવ્યો છે, તમે જલ્દી ઘરે આવી જાઓ.
શું? તો તમે ફોન મૂકો, ફોન મૂકો. અમે અમે પાંચ જ પાંચ જ મિનિટમાં અમે ઘરે આવીએ. હા બેટા, હા.
હા.
હા, પણ શું થયું? કેમ અરખાઈ ગયા?
અરે પાયલ બહુ ફોનમાં કહેતા હતા કે આપણા દીકરાનો ફોન આવ્યો છે, એને બધી વાતચીત થઈ. તું તું જલ્દી હાલ ઘરે હાલ, જલ્દી મોડું કરીમાં.
હું વાત કરું છું. હાલો હાલો જલ્દી.
રામ, આજે વીસ દિવસ થઈ ગયા, તમે તમે એક પણ ફોન ના કર્યો, અને અમે જે ફોન કરીએ એમાંથી એક પણ એક પણ ફોનનો જવાબ ના આપ્યો. તમને અમારા કોઈની યાદ નહોતી આવતી?
પાયલ, એ એવું નથી, પણ અહીંયા આતંકવાદીઓનો ત્રાસ બહુ વધી ગયો હતો એટલે અમારા બધાના ફોન જમા કરી લેવાયા હતા. જો મારા મનમાં એવું કંઈ જ નહોતું, પણ આ કારણે તમારા લોકોનો કોન્ટેક્ટ ના કરી શક્યો.
તો છે ને હવે એક કામ કરો તમે, હા બહુ દેશની સેવા કરી લીધી, જો આવું ને આવું રહેવાનું હોય ને તો તો તમે પાછા આવી જાઓ, નથી કરવી આપણે નોકરી.
ના ના પાયલ, હવે એવું ક્યારેય નહીં થાય. હવેથી આ મારો ફોન મારી પાસે જ રહેશે. હું તને રોજ ફોન કરીશ હવે. પાયલ, એ બધી વાત છોડ, અ, મમ્મી પપ્પા ક્યાં છે? એ લોકોની તબિયત કેમ છે? સારું તો છે ને?
હા, એ લોકો પણ તમને બહુ યાદ કરે છે. મમ્મી પપ્પા મંદિરે ગયા છે, મેં ફોન કરી દીધો છે, એ લોકો આવતા જ હશે.
જો મમ્મી પપ્પા તો મારા ઉપર બહુ ગુસ્સે હશે ને, કારણ કે વીસ દિવસથી મેં એક ફોન પણ નથી કર્યો.
ગુસ્સે તો થાય જ ને, તમારી યાદમાં રોજે રોવે છે, પણ ક્યારેય જતાવતા નથી. અને તમને ખબર છે, આ મા બાપને દુખી કરવા, એમને રોવડાવવાને એ એક પાપ છે. જો રામ, હું હજુ એ તમને કહું છું, તમે પ્લીઝ પાછા આવી જાઓ ને.
પાયલ, તું જે કહી રહી છે એ ક્યારેય શક્ય નથી. અ, આમ કેવી રીતે આવું? તું જ વિચાર કર ને.
હાલો.
અ, મમ્મી, અ, મમ્મી, શું કામ રડો છો તમે?
તો હું કરું? તને ક્યાં અમારી કઈ પડી છે? આજે વીસ વીસ દિવસ થઈ ગયા, એક ફોન નથી કર્યો.
મમ્મી, ખબર છે મને કે તમારા લોકોની શું હાલત હતી. અહીંયા મારી પણ એ જ હાલત હતી મમ્મી. હું પણ તમારા લોકોની સાથે વાત કરવા તડપી રહ્યો હતો, પણ જુઓ, અહીંયા પરિસ્થિતિ જ એવી સર્જાઈ ગઈ હતી કે અમારા બધાના ફોન જમા કરી લેવામાં આવ્યા હતા.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી. હવે તું ઘેર પાછો હોય, આપણે કોઈ નોકરી નથી કરવી. તે હું કીધું તું કે આપણે હારે રહીશું.
મ- મને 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 વાત કરવા દે, મને વાત કરવા દે.
હા મમ્મી.
હાલો હાલો બેટા. હા બેટા, કેમ છે હવે તારી તબિયત? મજામાં તો છો ને તું?
અરે એકદમ મજામાં છું પપ્પા. અ, તમે કેમ છો? તમારી તબિયત કેવી છે?
અમારી તબિયત તો સારામાં સારી છે, પણ છે ને બેટા, સાચું કહું ને તો તારી સાથે વાત કરી, તારો અવાજ સાંભળીને તો મારા બધા જ દર્દ મટી ગયા. પણ બેટા, તું ક્યારેક ક્યારેક ફોન કરતો રહે. તારી સાથે વાત નથી થતી ને તો અમારા મનમાં અવનવા વિચારો આવ્યા કરે છે.
જુઓ પપ્પા, તમે છે ને આવા વિચારો ના કરો. તમારી તબિયત સાચવો અને મારા મમ્મીને પણ સાચવજો.
હા
અ, હું થોડા દિવસમાં ઘરે પાછો આવી જ રહ્યો છું. હા.
બેટા, અમને છે ને તારી બહુ ચિંતા થાય છે. તું છે ને જેમ બને એમ હવે ઝડપથી ઘરે આવતો રહે.
બસ જો પપ્પા, હા, આર્મીના ટ્રક લઈને અમે કાશ્મીરથી નીકળી જ રહ્યા છીએ, અ, રસ્તામાં જ છીએ અને અહીંયા તો હવે બધું શાંત પણ થઈ ગયું છે. તો હવેથી અમારો બેઝ કેમ્પ અત્યારે બદલાઈ રહ્યો છે અને હવે અહીંયાથી અમે સીધા પંજાબ જઈ રહ્યા છીએ. ત્યાં મને રહેવા માટે અલગથી ક્વાર્ટર પણ મળી જશે અને મહિનાની રજા પણ મળશે. એટલે પપ્પા, જરાય ચિંતા ના કરો, હું આવું જ છું તમને લેવા માટે.
સારું બેટા, પણ જો તારું ધ્યાન રાખજો હો. આ બધો બરફવાળો પ્રદેશ કહેવાય ને આ બધો અજાણો લતો, આ બધા આતંકવાદીઓ, તારી ટેન્શન થાય છે અમને. અને વિશેષ બીજું બેટા કે તારે કોઈ પૈસા ટકાની જરૂર હોય તો કહેજો, હું મોકલાવી દઈશ.
ના ના પપ્પા, મારે પૈસા નથી જોઈતા. મને તો તમારો આશીર્વાદ જોઈએ છે કે હું જલ્દીથી ઘરે પાછો આવું.
અરે બેટા, અમારા આશીર્વાદ તો તારી સાથે જ છે અને અમારા આશીર્વાદ છે તને કે તું તારા દરેક કામમાં વિજય થા અને ખૂબ મોટું નામ બનાવે.
કેપ્ટન રામ.
हाँ सर, अभी आ रहा हूँ, मेरी ફોન પે બાતચીત ચલ રહી है. જુઓ, હવે મારે અહીંયાથી નીકળવાનું છે એટલે હું ફોન મૂકું છું.
હા.
આ મમ્મીને અને પાયલને પણ મારા રામ રામ કહેજો. હું છે ને પપ્પા, ફ્રી થઈને તમને ફોન કરીશ. હા.
હાલો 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 હાલો.
ફોન મૂકી દીધો.
જો એમાં મારી વાત ચાલુ હતી ને એટલે એના કોક એના ઉપરી જે સાહેબ હોય ને, એમણે સાહેબે આપણા દીકરાને બોલાવ્યો હતો, એટલે સાહેબ એના સાહેબે બોલાવ્યો એટલે એને ફોન મૂકી દીધો. બાકી ચિંતા કરવાનું કાંઈ નથી હો.
હું કીધું મારા રામે?
અરે કાંઈ નહીં, અત્યારે એ લોકોની ડ્યુટી જે જગ્યાએ હતી ને કાશ્મીરમાં, ત્યાંથી હવે એ લોકો ટ્રાન્સફર થઈ અને પંજાબ જાય છે. બાકી બધા મજામાં છે.
હા, તે હારું લ્યો, હવે મને શાંતિ થઈ.
હા મમ્મી, હવે તમે બિલકુલ ચિંતા ના કરો. એમણે કહ્યું છે કે એ હવે રોજે વાત કરશે અને કહેતા હતા કે એ થોડા દિવસમાં પાછા આવવાના છે. હવે આ બધી વાત મૂકો અને તમે લોકો ફટાફટ છે ને ફ્રેશ થઈ જાઓ, હાથ મોઢું ધોઈ લો, હું તમારા માટે ખાવાનું લગાવી દઉં.
હા હા, લ્યો બેટા તમારો ફોન.